ખેડૂત મિત્રો, આજે મોટાભાગના વાયદા એનસીડેક્સ ઉપરના ઘટાડા સાથે અત્યારે અમે આ વિડીયો બનાવી રહ્યા છીએ ત્યારે ચાલી રહ્યા છે, જેમાં એરંડા, ધાણા, ગુવારગમ, જીરું અને હળદર મોટાભાગની કોમોડિટી અત્યારે ઘટાડા સાથે ચાલી રહેલી જોઈ શકાય છે. ખેડૂત મિત્રો, આજે તારીખ ઓગણત્રીસ એક બે હજાર ચોવીસના રોજ કપાસના વિદેશી અને ઘરેલું વાયદા બજારમાં કેવી હલચલ જોવા મળી રહી છે તેની માહિતી મેળવીએ તો અત્યારે ભારતીય સમય મુજબ એક વાગ્યે અને છત્રીસ મિનિટની આસપાસ અમેરિકાનો ન્યૂયોર્ક Cotton વાયદો માર્ચ બે હજાર ચોવીસનો જે ચાલી રહ્યો છે તે અત્યારે ઝીરો પોઈન્ટ અઠ્ઠાવીસના વધારા સાથે ચોર્યાસી પોઈન્ટ પાસઠ સેન્ટની આસપાસ અથડાઈ રહ્યો છે. તેમાં રિકવરી તરફી માહોલ છે તે ધીમે ધીમે બનતો જોઈ શકાય છે. પરંતુ આપણા એમસીએક્સ ઉપરની Cotton કેન્ડી રૂની ગાંસડીનો વાયદો હોય કે એનસીડેક્સ ઉપરનો કપાસિયા ખોળ અને કપાસનો વાયદો, તેમાં કહેવાય ને કે મંદીનું વાવાઝોડું ચાલી રહ્યું હોય તેટલી હદે અત્યારે આપણા કપાસ વાયદા અને કપાસિયા ખોળના અને રૂની ગાંસડીના વાયદા ઘટી રહ્યા છે. તો આપણે સૌપ્રથમ જાણી લઈએ એક વાગ્યે અને આડત્રીસ મિનિટની આસપાસનો ખેડૂત મિત્રો આપણી એમસીએક્સ ઉપરની Cotton કેન્ડી રૂની ગાંસડીનો અઠ્ઠાવીસ માર્ચ બે હજાર ચોવીસનો વાયદો ચારસો રૂપિયા જેટલો ઘટીને સત્તાવન હજાર છસોની આસપાસ ચાલી રહ્યો છે. અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો વીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસનો વાયદો બાવન રૂપિયા જેટલો ઘટીને પચીસો બેની આસપાસ ચાલી રહ્યો છે. અને કપાસનો એનસીડેક્સ ઉપરનો ત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસનો વાયદો પણ ચૌદ પોઈન્ટ પચાસ રૂપિયા જેટલો ઘટીને પંદરસો નવની આસપાસ ચાલી રહ્યો છે. આ બધા જ સમય એક વાગ્યે અને આડત્રીસ મિનિટનો આસપાસનો જોઈ શકાય છે. હવે ખેડૂત મિત્રો, ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં આજની તારીખે એટલે ઓગણત્રીસ એક બે હજાર ચોવીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવની માહિતી આપણે મેળવીએ તો રાજકોટ ચૌદસો સાહીઠ, ધારી ચૌદસો છવ્વીસ, મોરબી ચૌદસો એંસી, સાવરકુંડલા ચૌદસો એકવીસ, જેતપુર ચૌદસો એકાવન, ગોંડલ ચૌદસો છેતાલીસ, હળવદ ચૌદસો સાડત્રીસ, ધ્રોલ ચૌદસો ને બોતેર. ખેડૂત મિત્રો, આજે સોમવારના રોજ ખુલતાની સાથે જ ઘણી બધી કોમોડિટી છે તે ઘટાડા સાથે ખુલેલી અને અત્યારે પણ આપણે આ વિડીયો બનાવી રહ્યા છીએ ત્યારનો સમય છે તે પ્રમાણે મોટાભાગની કોમોડિટી છે તે અત્યારે ઘટાડા સાથે ચાલી રહી છે. ટૂંકમાં કપાસમાં કહેવાય ને ખેડૂત મિત્રો, હાજર હોય કે વાયદા બજાર, મંદીનું વાવાઝોડું છે તે અત્યારે ચાલી રહ્યું છે અને આને કારણે ખેડૂત મિત્રોને કપાસના ભાવમાં ઘણી બધી ખોટ નીચા ભાવમાં કપાસ વેચીને ખેડૂત મિત્રોને ભોગવવી પડી રહી છે. આગામી સમયમાં જાણકાર ખેડૂત મિત્રો, તમે કોમેન્ટમાં તમારું મંતવ્ય જણાવો કે આવનારા સમયમાં કપાસના ભાવ વધશે કે ઘટશે.
ખેડૂત મિત્રો, આ સંપૂર્ણ માહિતી મારા પોતાના અનુભવ આધારિત તમારા સુધી મેં પહોંચાડી છે. અમારી આ જ માહિતી મુજબ ચાલીને તમારે કપાસ રાખવો કે વેચી નાખવો તેનો નિર્ણય અમારી માહિતીને ધ્યાનમાં રાખીને નહીં, પરંતુ તમારે આર્થિક જોખમ સહન કરવાની શક્તિ અને તમારા ખુદના ભરોસે તમે યોગ્ય નિર્ણય લઈ શકો છો કે મારે કપાસ રાખવો કે વેચી નાખવો. અમે ક્યારેય કોઈ પણ પાકની લેવડ દેવડ અંગેની સલાહ કે માર્ગદર્શન નથી આપતા. તમને જે સૂઝતું હોય તે પ્રમાણે યોગ્ય નિર્ણય તમારા ખુદના ભરોસે લઈને તમે ખુદ કપાસ રાખવો કે વેચવો તેનો નિર્ણય કરી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો.